શહેરા અને ગોધરાના કોંગ્રેસના કાર્યકરોમાં પંચમહાલ બેઠકના કોંગ્રેસના ઉમેદવારને લઈને નારાજગી જોવા મળી રહી છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ડેલિગેટ દુષ્યંતસિંહ ચૌહાણ ઘરે શહેરા અને ગોધરાના કાર્યકરો એકત્રિત થયા હતા કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણે શહેરા અને ગોધરાના કોંગ્રેસ અગ્રણી દુષ્યંતસિંહ ચૌહાણ જે બી સોલંકી રંગીતસિંહ પગી સહિતના અન્ય કાર્યકરોને પૂછતા નહીં હોવાથી નારાજ થયા હતા કોંગ્રેસ પાર્ટી વફાદાર વ્યક્તિની પસંદગી કરી તેવી માંગ કરે છે ભાજપમાંથી

કે જે રીતે અગાઉ શેરા વિધાનસભામાં અને જે રીતે ગોધરામાં ભાજપમાંથી આયાથી આયા અને એમના માટે કોંગ્રેસની વફાદારીથી કામ કરીને જે રીતે કાર્યકર્તાઓ બૂથે મહેનત કરી હતી અને ત્યારબાદ જે રીતે એમની પર હુમલા થયા અમુક કાર્યકર્તાઓના હાથ પગ ફૂટ્યા છે અમુક જેલમાં ગયા છે આવું કોંગ્રેસ પાર્ટી માટે વફાદારીથી કામ કરતા એક સૈનિક તરીકે કાર્યકર્તાઓની લાગણી એવી છે કે ભાઈ તમે પ્રદેશ સુધી અમારી વાત પહોંચાડો હું આજે મારા ત્યાં નિવાસસ્થાને આવેલા દરેકને એ સમજાવું છું કે આપણા જે પણ હોય આગેવાનો એ જે આ નિર્ણયો ભાજપમાંથી હાલ કોઈ પણ જાતના આવેલા ને ટિકિટ આલે અને પછી પાછાના પાછા ભાજપમાં જતા રહેશે ત્યારે આવી બધાની લાગણી એવી છે કે આવો કિસ્સો ફરીથી ના બને અને પ્રદેશ નેતૃત્વ સુધી યોગ્ય માહિતી જાય એ માટે આ સંપૂર્ણ કોંગ્રેસ સમિતિના નિર્ણયની સાથે અમે સાથે છીએ પરંતુ બધાની એક લાગણી ને માગણી એવી છે આખા પંચમહાલ હોય ઠાસરા હોય બાલાસિનોર હોય મહીસાગર હોય વારંવાર જે રીતે તમે આખા ગુજરાતમાં અને દેશમાં જોઈ રહ્યા છો કે કોંગ્રેસ અત્યારે એક સૈનિકની જરૂર છે જ્યારે ભાજપમાંથી અમે શહેરા વિધાનસભામાં ગત ચૂંટણીમાં બે હાજર બાવીસ માં ખાતુભાઈ પગીને ટિકિટ આપી હતી કોંગ્રેસના તન તોડ મહેનત કરીને એમને જીતાડવાની કાર્યકર્તાઓ મહેનત કરી હતી અને હાલ એ ભાજપમાં જતા રહ્યા છે એવી જ રીતે આ ગુલાબસિંહ પણ બે હાજર ઓગણીસ માં ભાજપમાંથી બીજેપીમાં આવેલા છે અમને એમનો વિરોધ નથી પરંતુ વારંવાર કોંગ્રેસ પાર્ટીને દાગ દબાણ કરીને જતો રહેશે જતો રહેશે એમ કરીને જિલ્લા પ્રમુખ પણ અત્યારે હાલ મહીસાગર જિલ્લાના બન્યા ફરીથી પાર્ટીના દબાણ કરીને લોકસભાની ટિકિટ પણ એવા લઈ આવ્યા અમને પાર્ટી સાથે પણ કોઈ નારાજગી નથી ઉમેદવાર સાથે પણ કોઈ નારાજગી નથી અમે ઉમેદવારને કોંગ્રેસ પાર્ટીને જીતાડીને રહીશું પરંતુ જીત્યા પછી પણ આ કોંગ્રેસ પાર્ટીના વફાદાર કાર્યકર્તાઓની મહેનત અને વફાદાર કાર્યકર્તાઓ જે સંઘર્ષ છે એને માન આપીને કોંગ્રેસ પાર્ટીમાં રહે અથવા તો કોઈ પણ પાર્ટી નિર્ણય લે તો સંપૂર્ણપણે કોંગ્રેસી હોય એવાને આગેવાન બનાવે એવી અમારી ઈચ્છા છે જીડીસી ન્યુઝ સાથે પાર્થિવ દરજી પંચમહાલ